તો આ તરફ અરવલ્લી જિલ્લામાં ખેડૂતોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું અને ખેતી માટે દિવસે પણ વીજળી આપવામાં આવે એવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. અરવલ્લીમાં હાલ રવિ સિઝનમાં ઘઉં, ચણા, દિવેલાનું મબલક વાવેતર કરાયું છે અને સારો પાક મળે તે માટે મોંઘા ભાવનું ખાતર અને રાસાયણિક દવા પણ આપી છે, પરંતુ તેની સાથે ખેડૂતોએ ખેતી પાક માટે નિયમિત પાણી આપવું પણ જરૂરી છે. ત્યારે ખેતરમાં સિંચાઈ માટે વીજળી એ મુખ્ય સ્ત્રોત સ્ત્રોત છે, પરંતુ હાલમાં વીજળી આપવામાં નથી આવી રહી. રાત્રિના સમયે જ વીજળી આપવામાં આવે છે. વળી રાત્રે એક તરફ ઠંડી અને બીજી તરફ વન્ય પ્રાણીઓનો પણ ભય રહે છે, જેથી પોતાનો જીવ અને ખેતરમાં પાક બંને સુરક્ષિત રહે તે માટે દિવસે પાણીની માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે.
આ જે ખેડૂતો છે એ પોતે અનેક પ્રકારના કષ્ટ વેઠી રહ્યા છે, ત્યારે જો એમને લાઇટમાં ક્યાંક ચેન્જ મળે તો ક્યાંક વન્ય પ્રાણીથી પણ બચી શકાય એવી અનેક માગણીઓ તેઓ કરી રહ્યા છે. જે લાઇટ આપવામાં આવે છે, કયા પ્રકારની વીજળી કેવી મળે તો ખેડૂતને અનુકૂળ રહે?
આમ તો દિવસનું જો લાઇટ મળે તો સારું રહે. રાતે વન્ય પ્રાણીઓનો, જન જનાવરનો અને આટલી કડકડતી ઠંડીની અંદર જો પાણીવાળું બહુ જ કઠિન હોય છે. માટે જો દિવસે લાઇટ મળે તો એનું સારું એવું રહે અને સરકારશ્રી આનો માટે કોઈ સારું પગલું ભરે, કેમ કે લગભગ ગુજરાત રાજ્યની અંદર સિત્તેર ટકા દિવસનું લાઇટ થઈ ગયું છે.
મારે શું કે રાત્રે બી રાત્રે લાઇટ આવે છે એ તકલીફ પડે કે કેમ કે રાત્રે કોઈ પણ માણસ થીજી જાય, કદાચ એના કારણે મરી જાય તો એની કોણ ભોગવે? એટલા માટે મારે દિવસે લાઇટ આપી હોય તો સરકારશ્રીને અમે નમ્ર નમ્ર વિનંતી છે.
આ થીજી જવાય, ઠંડીમાં તકલીફ પડે અને માણસ કોઈ વાળવા તૈયાર નથી, જાતે પાણી વાળવા જવું પડે એ એવી તકલીફ છે. એટલે દિવસે આવે સારું સાહેબ.
પ્રાણીઓથી બચવા માટે તો દિવસે જ લાઇટ જોઈએ, રાત્રે તો બિલકુલ આ શક્ય જ નથી. અત્યારે આ કકડતી ઠંડીમાં આટલા બધા રાત્રે લાકડા બાળીને પણ રાત ગુજારવી પડે ને એવી ઠંડીમાં પાણી વાળવાનું એક બાજુ, એક બાજુ માણસની તકલીફ, બીમારીનો ભોગ બને, એક બાજુ લગ્નની મોસમ હોય, કોઈ પણ જગ્યાએ જવાય નહીં.
કામ પણ કરી શકે, સારું ઉત્પાદન મેળવી શકે અને આવા વન્ય પ્રાણીઓથી બચી પણ શકે છે.